હે મહારાજ હે સ્વામી હે મહંત સ્વામી મહારાજ આપ આ લોકમાં મનુષ્ય તન ધારીને પધાર્યા છો આપનું અલૌકિક સ્વરૂપ ઢાંકીને અમારા જેવા થઈને રહ્યા છો એ આપની અમારા પરની કરુણા છે પણ મહારાજ સૂર્ય કાંઈ છાબડે ઢાંકી શકાતો નથી આપ ગમે તેટલું ઢાંકીને વર્તતા હો પણ આપનું પારલૌકિક સામર્થ્ય પ્રગટ થયા વિના રહેતું નથી આપના એક એક કાર્યમાં અમને આપનો પ્રતાપ ઉઘાડો થતો દેખાય છે આપના સામર્થ્યની તો શું વાત કરવી અરે આપના પરમહંસો સામે જોઈએ તો પણ એમ જ લાગે કે એમનું સામર્થ્ય પણ અમાપ છે મરેલાને જીવતા કરી શકે બ્રહ્માંડોની ગતિ ફેરવી શકે એવા આ સમર્થ પરમહંસો પોતે જ દુનિયામાં ભગવાન થઈને પૂજાય એવા હતા આવા સંતો જેમની સામે અહર્નિશ હાથ જોડીને ઉભા રહેતા હોય એવા આપના સામર્થ્યનો તો પાર જ કેમ આવે મહાસમર્થ છો મહારાજ જીવન જાણું છું વળી પે રાજા ધીરાજ જીવન જાણું છું પુરુષોત્તમ પૂરણ બ્રહ્મ જીવન જાણું છું તમને જા છું હે સ્વામી ભગવાનના આ અલૌકિક સામર્થ્ય ની વાત અમારા માટે કલ્પનાનો વિષય નથી અમે ગુરુ પરંપરામાં અનેકવાર આ સામર્થ્ય જોયું છે સાંભળ્યું છે અનુભવ્યું છે અમે આપના સંકલ્પે અશક્ય કાર્યો સિદ્ધ થતા જોયા છે આપના આશીર્વાદથી વિઘ્નોના વાદળો હટી જતા અનુભવ્યા છે સ્વામી આપ ભલે હંમેશા આપના સામર્થ્યને છુપાવીને વર્તો પણ સૌના અંતર કબૂલ કરે છે કે સ્વામીજી તો મહાપ્રતાપી એનું ધાર્યું થાય ರ್ಣ ನೋ ಬ್ರಹ್ಮಾಂಡ್ ಲಯೋ ಲಯ ಎ સ્વામી આપના આપનું ધાર્યું થાય એવું અમે અનેક વાર જોયું છે પણ સ્વામી આપનું સાચું સામર્થ્ય તો આનાથી પણ વિશેષ છે આપના આ સામર્થ્યનો પરિચય આપતા શ્રીજી મહારાજ કહે છે કે એવી સામર્થ્ય યુક્ત થકો પણ અન્ય જીવના માન અપમાનને સહન કરે છે એ પણ મોટી સામર્થ્ય છે કાંજે સમર્થ થકા ઝરણા કરવી તે કોઈથી થાય નહીં સ્વામી અતિ સમર્થ હોવા છતાં આપ ઝરણા કરો છો સંતના સામર્થ્ય સામે આ લોકના તુચ્છ જીવની શી ગણતી છતાં પણ આપ એવા જીવોનો તિરસ્કાર સહન કરો છો ઉદાર દિલે તેને ક્ષમા આપો છો એવા લોકો માટે પણ આપના અંતરમાં લેશ માત્ર ભાવભેર થતો નથી આપ અપમાનોને ક્યારેય યાદ કરતા નથી આપે સહેલા અપમાનોને આપે ઢાંકી જ દીધા છે અરે કોઈનું પણ અહિત થાય એવો તો આપને ક્યારેય વિચાર પણ નથી આવ્યો એટલું જ નહીં પોતાનું અહિત કરનાર હોય એનું પણ હિત થાય ભાવે કે કુભાવે કોઈ વંદે કે નંદે એમને ભગવાનનું ધામ મળે એવો સંકલ્પ આપ કરો છો આપે તો અહિત કરનારનું હિત કર્યા પછી એને જણાવવા પણ નથી દીધું કે એના માટે આપે કેટલું કર્યું છે અહો આપની આ કેવી સાધુતા સ્વામી આપ ખરેખર આવી પવિત્રતાની નિર્મળતાની મૂર્તિ છું પરંતુ સ્વામી આ તો થઈ અમારા અનુભવની વાત પણ આપનું સાચું સ્વરૂપ તો અમારા અનુભવથી પર છે આથી જ સ્વયં શ્રીજી મહારાજ આપનું સ્વરૂપ સમજાવતા કહે છે કે એ સમર્થ તો કેવા છે એના નેત્રમાં ભગવાન જોનારા છે અને એના પગમાં ચાલનારા ભગવાન છે એમ એ સંતની સર્વે ઇન્દ્રિયોમાં ભગવાન રહ્યા છે સ્વામી મહારાજે અમને સમજાવ્યું છે કે આપ ભગવાનનું સ્વરૂપ છો યોગી બાપા એ પણ અમને આ જ વાત સમજાવી છે મહંત સ્વામીમાં ભગવાન અખંડ રહ્યા છે

જેમના અંગે અંગમાં એક કે એક રૂવાડે શ્રીજી મહારાજ રહ્યા છે એવા આ સંત આપ આપજો સંત તે સ્વયં સ્વયંભરી जिना नैण्ण मानाथ नानेण सन्त स्वयम् जिना मुख मामुख महाराज जिना वेण मा भ सन्तति स्वयम् धन्य सन्त सुराण जेनु भूली पालो आप संतते स्वयं हरि सन्त स्वयं हारि सन्त स्वयं સ્વામી આપની પ્રાપ્તિ એ ભગવાનની પ્રાપ્તિ છે તેથી જ સ્વામી જ્યારે અમે આપના દર્શન કરીએ છીએ ત્યારે સાક્ષાત ભગવાનના દર્શન કરીએ છીએ જ્યારે અમે આપની વાણી સાંભળીએ છીએ ત્યારે સાક્ષાત ભગવાનની વાણી સાંભળીએ છીએ જ્યારે અમે આપને યાદ કરીએ છીએ ત્યારે સ્વયં શ્રીજી મહારાજને યાદ કરીએ છીએ કારણ કે અક્ષરધામમાં જે શ્રીજી મહારાજ બિરાજમાન છે એ જ અમને આજે આપના સ્વરૂપે પ્રત્યક્ષ મળ્યા છે પ્રગટ છે એટલે શ્રીજી મહારાજ જ જરાય ઓછું નહીં મહારાજે કહ્યું પ્રથમ આ સત્તાવીસમાં આવા સંતના નેત્રમાં જોનારા ભગવાન છે એના પગમાં ચાલનારા ભગવાન છે ભગવાન તો બધામાં છે તમારા બધામાં છે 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 સમ્યક રહ્યા તે જરાય ઓછું નહીં સો ટકા આખું પાવર હાઉસ છે એમાં આપણામાં સાક્ષી રૂપે રહ્યા છે જીવ પ્રાણી માત્રમાં કર્મફળ કર્મ ફળ પ્રદાતા તરીકે રહ્યા છે એમાં સાક્ષાત સાંગો પણ નક્કી શીખા પર્યંત

આપ સ્વરૂપે પ્રત્યક્ષ મળી ગયા અમારા કોઈ સાધન નહીં અમારી કોઈ એવી પાત્રતા નહીં અમારી કોઈ એવી લાયકાત નહીં કે આપના એક પણ દર્શન થાય છતાં આપે કેવળ કૃપા કરી અને આપનો યોગ આપ્યો અમારો જન્મ સફળ થઈ ગયો જાણે અમારા જન્મો જન્મના પુણ્ય ફળી ગયા અમારા જન્મો જન્મના ફેરા ટળી ગયા અમને સંત સ્વરૂપે ભગવંત મળી ગયા ભલે આ દેહમાં આ લોકમાં વ્યવહારમાં નાના મોટા પ્રશ્નો હોય પણ હવે એ કેટલો સમય આ હિમાલય જેવી પ્રાપ્તિ સામે અમારા ટેફા જેવા પ્રશ્નોની શી ગણતી અમે તો હવે આપના સુખે સુખિયા થઈ ગયા છે પ્રાપ્તિ છે ને હિમાલય જેટલી બધા પ્રોબ્લેમ હોય શારીરિક માનસિક આધ્યાત્મિક કૌટુંબિક સામાજિક બધા પ્રોબ્લેમ હોય ને એ હિમાલય આગળ ટેફું

દસ મોટલ હોય પચીસ મોટલ હોય એને ભાગ્યશાળી કોઈ ગવર્નર હોય પ્રેસિડેન્ટ હોય એને બરાબર છે એના ભાગ્ય કેટલા પ્રેસિડેન્ટ કેટલા વર્ષ રહે શું ભાગ્યશાળી આપણે ભાગ્યશાળી છે જન્મો જન્મ નું દર દર મટી ગયો છેલ્લો જન્મ થઈ ગયો ભવ ભટકણ મટી ગઈ ભવ રોગ મટી ગયો ભવ સાગર પાર ઉતરી ગયા વાત થઈ ગઈ અમને તો અહીં જ અક્ષરધામ મળી ગયું છે અને અક્ષરધામના અધિપતિ શ્રીજી મહારાજ પણ અહીં જ મળી ગયા છે હવે અમારે કાંઈ જ કરવાનું કે પામવાનું બાકી રહ્યું નથી બસ આપની પ્રાપ્તિના બળે આપને જ રાજી કરવા માટે આપની આજ્ઞા અને અનુવૃત્તિ પ્રમાણે જીવન જીવીને આપના કૃતકૃત્ય થઈએ એ જ આપના જગ્લોમાં પ્રાર્થના आवी ते महार जोरे करी जतन दिवस रात सुता बेठा संभार जोरे साचो मर्यो छेसत संग अंगे अचड करी रख जोरे रखे चड़े भी जानो रंग एवो સત્સંગ કીપ ફોમ એટ એની કોસ્ટ સત્સંગ જે તમારી ચોઈસ આવે કે વેધર ટુ ડૂ દિસ ઓર સત્સંગના નિયમ લોપવા કે ના લોવા તો એટ ક્રિટિકલ મોમેન્ટ આવે કે વેર યુ આર કન્ફ્યુઝડ એન્ડ યુ ડોન્ટ નો તો તે વખતે સત્સંગ બાજુ ઢળવું ઇન્ક્લિનેશન ટુ સત્સંગ ઇન્ક્લાઇન ટુ સત્સંગ તો દેટ ઇઝ બેસ્ટ વે કેમકે બીજું બધું તો આવ્યું છે ગયું છે ઇટ ઇઝ નોટ ઇટ ડઝ નોટ મેટર મચ

આપણે ભગવાન મળે શાસ્ત્રીજી મહારાજ માં યોગી આપો મળે પ્રમુખ સાહેબ મળે હવે મૂળ મુદ્દો આ છે કે જ્યારે ભગવાન પ્રગટ હોય ને તો ન વરખાય મનુષ્ય ભાવ આયા જ કરે આયા જ કરે થોડી થોડી વાતમાં સ્વામી આમ કેમ કરો સ્વામી આમ કેમ કરો શાસ્ત્રી મહાન શ્રીજી મહારાજમાં આવતા મનુષ્ય ભાવ અને મનુષ્ય હતા એ મનુષ્ય ચરિત્ર કરે જ દીવ ચરિત્ર કરે તો ખોટું પડી જાય એટલે મનુષ્ય હા મનુષ્ય તરીકે આવે એટલે મનુષ્ય બધા કરે તમને ભૂલાડા ભૂલાડી દે એવા મનુષ્ય હતા પણ એમાંય જો દીવ ભાવ રહે તો કામ થઈ જાય મહારાજ સ્વામી મળ્યા છે ક્યારેય મળ્યા નથી किया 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 जीव किया जगदीश ये जात चेरे मर सो सो नीवात चेरे किया आप आप शीश कीडी करी भारे भार किया पूर्णपुरुषोत्तम बाप किया जीव जेने बहु केद